અમેરિકાના પ્રખ્યાત ભૌતિકશાસ્ત્રી બ્રાયન ગ્રીને નવી દિલ્હીમાં સ્થિત ભારતીય પ્રૌદ્યોગિકી સંસ્થા દિલ્હીના રિસર્ચ એન્ડ ઇનોવેશન પાર્કની મુલાકાત લીધી. તેમણે ભારતની વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રે ઝડપી પ્રગતિની પ્રશંસા કરી. તેમણે જણાવ્યું કે ભારત વૈશ્વિક સ્તરે આ ક્ષેત્રમાં શક્તિશાળી દેશ તરીકે ઉભરી રહ્યું છે. આ મુલાકાત દરમિયાન બ્રાયન ગ્રીને આઈઆઈટી દિલ્હીના સંશોધકો અને વિદ્યાર્થીઓ સાથે ચર્ચા કરી, જ્યાં તેમણે વિવિધ પ્રોજેક્ટ્સ અને નવીનતાઓનું નિરીક્ષણ કર્યું. તેમણે ભારતની યુવા પેઢીની સર્જનાત્મકતા અને સંશોધન માટેની પ્રતિબદ્ધતાની પ્રશંસા કરી અને વિશ્વના પડકારોને સમાધાન કરવા માટે ભારતીય સંશોધનોની મહત્વપૂર્ણ ભૂમિકા પર ભાર મૂક્યો. આઈઆઈટી દિલ્હીના રિસર્ચ એન્ડ ઇનોવેશન પાર્કની મુલાકાત દરમિયાન બ્રાયન ગ્રીને વિવિધ પ્રયોગશાળાઓ અને સંશોધન કેન્દ્રોનું નિરીક્ષણ કર્યું, જ્યાં તેમણે નવી ટેકનોલોજી અને શોધકાર્ય વિશે માહિતી મેળવી. તેમણે ભારતીય સંશોધકોની મહેનત અને પ્રતિબદ્ધતાની પ્રશંસા કરી અને વૈશ્વિક સ્તરે ભારતની વધતી જતી પ્રભાવશીલતા પર આનંદ વ્યક્ત કર્યો. બ્રાયન ગ્રીનની આ મુલાકાત ભારત અને અમેરિકા વચ્ચેના વૈજ્ઞાનિક સહકારને વધુ મજબૂત બનાવશે અને બંને દેશોના સંશોધકોને સાથે મળીને કામ કરવાની પ્રેરણા આપશે. તેમણે ભારતની વૈજ્ઞાનિક સમુદાયને તેમના પ્રયાસો માટે અભિનંદન આપ્યા અને ભવિષ્યમાં વધુ સફળતાઓની શુભેચ્છા પાઠવી.
It was a wonderful visit here to the I I T to speak with faculty and to speak with a number of the students. There's so much energy, there's so much innovation, there's so much creativity, and it's really wonderful to see this upswell of interest in science and technology because ultimately that is the future of our world. India clearly is in a rapid growth phase and is becoming a leader on the world stage in science and technology. So it's absolutely wonderful to see.